હનુમાન બાહુક શ્લોક નંબર ત્રણ. પંચમુખ છ મુખ ભૃગુ મુખ્ય ભટ્ટ અસુર સુર સર્વ સરી સમર સમર્થ સુરો બાંકુરો બીર બિરુદૈત બિરુદાવલી બેદી બંદી બદત પેજ પૂરો જાસુ ગુણનાથ રઘુનાથ કહ જાસુ બલ વિપુલ જલ ભરિત જગ જલદી જુરો દીન દુઃખ દવન કો કોન તુલસીસ હે પવન કો પુત રજપુત્ર રો. ભાવાર્થ: પાંચ મુખવાળા ભગવાન શંકર, છ મુખવાળા કાર્તિકેયજી, દસ અવતારવાળામાં જેની ગણના થાય છે તેવા ભૃગુકુટી શ્રી પરશુરામજી તથા તમામ દેવ, તમામ અસુરો, દૈત્ય, દાનવ, રાક્ષસ વગેરે બધાથી વધુ શક્તિશાળી સમર્થ સુરવીર શ્રી હનુમાનજી મહારાજ છે. વેદ વેદરૂપી ભાટો શ્રી હનુમાનજીની બિરુદાવલી ગાથા કહે છે કે તેઓ પૂરી પ્રતિજ્ઞાવાળા ચતુર યોદ્ધા, અત્યંત સાહસી અને જેનો યશ ત્રિલોકમાં ગવાય છે, તેમાં કીર્તિમાન અને યશસ્વી છે. જેના ગુણોની ગાથા ખુદ રઘુનાથજી કહે છે અને જેના અતિશય બળ અને પરાક્રમથી અપાર જલથી ભરેલો સંસાર સમુદ્ર સુકાઈ જાય છે. એટલે કે હનુમાનજીના ભક્તો અનાયાસે જે સંસાર સમુદ્ર રૂપી ભવ ભવસાગર પાર થઈ જાય છે. આવા તુલસીદાસજીના સમર્થ સ્વામી, ઉત્તમ વીર યોદ્ધા પુરુષ પવનકુમાર સિવાય દીન દુખીઓના દુઃખ નાશ કરવા કરવા બીજો કોણ સમર્થ છે? અર્થાત બીજો કોઈ સમર્થ નથી. જય બજરંગબલી, જય શ્રી રામ.